ખેમાજી, એ તારા ટ્રેક્ટર લાવવાનું, ટ્રેક્ટર શેરવા કેમ નહીં આવી?
તો પૈસા લાવતા નહીં.
પૈસા હું ના લે, આવો તાને પૈસા લે કે.
તમે કે આજ ને કાલ ને બાલ કરો ભાઈ, મારા બેટા અંદર ડીઝલ ડીઝલ પૂરા તો પૈસા જોઈ કે મારા અંદર કઈ ન હું છે.
આને રંગ કઈનું એ કીધેલું. આવો તાને ડીઝલ આવી લે પેલા શેરિયામાં, પછી પૈસા. કોઈ ટ્રેક્ટર વાળો એવો નહીં કે પેલા પૈસા લે શેરવાના.
હા.
તાણ ઉપર એકલી રાતની મારી અમારો છોકરો ટ્રેક્ટર લાવવાનું કહેતો હતો.
હા હા, તો અમે નહીં આવીએ, લાવજો.
અરે આપવાની જરૂર નહીં.
હા, નહીં આવીએ તો.
નહીં આવીએ ઓ અમારો છોકરો ટ્રેક્ટર લાવવાનું કહેતો હતો ભાવ.
હા હા, નહીં આવીએ, નહીં આવીએ.
આ ટ્રેક્ટર લાવીએ એટલે પેડા ખાવા આવજો ભા.
તમે તો એટલે આટલો કટકો લઈને ચલો કરે, અમે તો ઘેર મેકલ્યા, અમારે થોડો વધારે જુઓ ખાવા.
હા, પેડા ભાવ અભર્યો, આટલો કટકો જ મળે, મફત ખાવાનું.
તે તે ટેટકો હું લેવા લાવ્યો છો?
ટ્રેક્ટર લાવીએ મુહૂર્ત કરવા તો બોલાવીએ, બીજું.
લાવો લાવો, ટેટકો લાવો.
હા, લાવશું લાવશું.
આટલા હું હું દુકાન.
હા, જો બચા ના પાછા.
હા, નહીં પડીએ.
ઓહ, પાછા મારે એક વાત કહેવી છે.
બોલો બોલો.
હું એક અમારા છોકરાને વાત કરું, ટ્રેક્ટર લાવવાનું હોય ને તો હું તારા મુહૂર્તમાં પેડા ખાવા બોલાવું.
હા, બોલાજો બહાલ તો ચાલે લાવવાનું છે. અને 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 ટેલિફોન ભાવ આપણે દોઢ લાખ રૂપિયા છે.
અત્યારે લાવીને બપોરે લાવીએ છીએ. અરે સત્તર લાખ તો લાવીએ ને જોન ડિયર લાવીએ પા.
હા, હું તો નહીં બોલી.
તાણે નેચે નહીં બોલીએ.
દાદાગીરી ના કરવાની.
નહીં કરીએ તે ટ્રેક્ટર આવી પેડા ખાવા આવી જજો. ક્યાં પેડા લાવ? પીરા લાવ કે ધોળા લાવ?
તારે જે કાળા લાવે, પેલો ગુના જેવા લાવે લાવજે. મેં તો ખાવા અમે આવી જાય.
હાલ તે ગુના પેડા ખાવા આવી જજો.
હા હા, આવી જાય.
હા તે હા, જો પેડા છોકરા છોકરા ફોન કર, છોકરા કે લાવવાનું કે નહીં લાવવાનું ટ્રેક્ટર?
હા, તમે કહું તા.
ટ્રેક્ટર લાવશું. આમાં છોકરા પૂછી લો છોકરો.
કાકા, તમે તો કોણ આડા એમ કહું.
આ તો હેડો લ્યા. હું તો ખેતર બાપુ જાઉં ને માં વાત ખબર કે પેલા ખેમલાને ધમકી આલીને આવ્યો છું ને ટ્રેક્ટર લાવવાનું છે ને ખેમલો તો ખેમલો એમ કે લાવજો, અમે જોઈએ શું લાવો છો ટ્રેક્ટર.
અને આપણું ખેતર શેડવા બાંગ તો ના આવ્યો રહ્યો.
ના આવ્યો કે પૈસા પૈસા હાલતા નહીં કે ના આવું.
ઓહો, આટલી બધી દાદાગીરી કરી તો રહ્યો.
તાણ હવે દસ પોત્રી ઠાઠ્યું.
હોભળો જો, આવું તણ હું તને ટ્રેક્ટર લેવા જાઉં તણ.
લીલા કલરનું જોન ડિયર લાવીએ આપણે.
એ હારડો, એ તો જે ઈકણ જે કંપનીમાં જે મળશે ને એ લઈને આવ્યો હું તો.
હા હા,
એટલે હેડો તને તારે ખેતરમાં જો, હું ટ્રેક્ટર લઈને આવું તને.
લાખ રૂપિયા સિવાય ને આવું ટ્રેક્ટર લાવતો ના.
હા હા, જો.
હા, શું નવો પેલો છોકરો ટ્રેક્ટર લઈને આવો એટલી જ વાર એટલી ગતો પેલા ખેમાજી લાલભાન ને પેલા એ કીધા આપડે એ ટણી વખતા હતા અને કહેતા આવું ભેગું ભેગું. હા, ટણી ના હોય તો પેલા કાળભાઈને કહેતા આવું હોય તો રહી ગયા તો પેલા મોર મુડાડી તો એટલે કહેતા આવું તાન કાળભાન એ અંધી બોલાવું તો તાર મુહૂર્ત જ અનું થાય. ઓહો, મુહૂર્ત આવું જો ટ્રેક્ટરનું. તારી પેલો ખેમલો બોલતો તો ને વધાર, એને તો હું અત્યારે વતાઈ દઉં વતાઈ દઉં.
એટલે ચો હેડ્યા હો રઘુજી?
હા કાળુજી તમે
ઓહો, અમે આવો.
આવો.
ચો હેડ્યા હો અત્યારે અંધારાના ગામમાં કરવા જો
હું અહીં ગામમાં જઉં, આ બધાને કહેવા હું ટ્રેક્ટર લાવું છું.
ના હોય
હું ના હોય લાવવાનું છે, અત્યારે આવ્યું એટલી વાર.
સારું કરે તો એ ટ્રેક્ટર લાવવા નકા આપણો ખેમુજી તો મારો ઓછો
એ તો હું ડીઝલનું તોડી નાખે છે બધું.
ડીઝલનું ચો મા પાડો આ રહ્યો ને ખેમો, ખેમલો તો મારો ઓછો પૈસા વગર તો શેડવા આવતું જ નહીં.
હા
હવે પેલા પૈસા તો હવે આલી, પેલા શેડવા આવતા આવતા નહીં અને ડાયરેક્ટ પૈસા માગો, પૈસા હવે શેડે તાનું પૈસા લે કાં પેલા કે પૈસા લાવવા પૈસા શેડવા આવીએ ના તો તે ટ્રેક્ટર લાવો.
પેલા પૈસા પછી શેડવા તાણ. ઓહો ઓહો
સારું કર્યું હેડો, તમારા ગામમાં એક ટ્રેક્ટર આવે તે બધાને શેડવા તો હા, અમારું અમારું શેડવા આવજો પા.
તાણ ને જેવું તેવું ટ્રેક્ટર નહીં લાવતા, જોન ડિયર અમે નવું નીકળી રહ્યું તાણ.
કોણ લાવો છો? નવું તમે લાવો? સારું સારું કહેવાય તાન.
ન તમે હાલ ચો ઉપર્યા
હું તો પેલા ગામમાં બીડીઓ લેવા જતો હતો તાન.
ગોમમાં ના જો, સીધામાં ખેતરમાં જો.
કેમ ખેતરમાં એવું કરવા આવું?
ટ્રેક્ટર આવે છે, મુહૂર્ત નહીં કરવું પડે તાર જરૂર.
અત્યારે અત્યારે નતારે લાવવા વળી તે ખેતરમાં હું જઉં છીએ, ખેતરમાં જઉં ગોચાવાળા હું હારું હેડો, હું એકન જઉં તાન એકન બી આવું ખાટલો બાટલો પડ્યો કે હારું તાન.
તાણ આપણે પેલા ગોચિયાવાળા ઓ ખાટલો પડ્યો છે.
હવે કોને ચો તમે કહેવા તો બધાને
ઓહો બધાને કહેતા આઈએ કે
ઓવર પેલા એવા કહેતા આવજો પા. આ પેલા લાલભાનું ન કે પછી મોટી ઉપાધિ થઈને કે અમને ટ્રેક્ટર લાવે તો એના કીધું ન કે રિસેબલ સી રે પા.
આ ઓહો ઓહો
હારું હેડો, હું તને જઉં એકન ગોચાવાળા, તમે કી આવો બધા હો.
હા જો તાન. હા
હારું હેડો.
હવે પેલા લાલભાને કહેતા આવું કે ટ્રેક્ટર લાવીએ છીએ. ઓહો લાલભા તો હેડ્યા.
હું તો હેતરમાં જાઉં.
ઓહો રોમ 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 રોમ.
રોમ રોમ.
ન હું ટ્રેક્ટર લાવું છું જોન ડિયર નવું નીકળી રહ્યું.
ના કહેવાય.
હું ના કેવા લાવીએ, લાવ્યું લાવ્યું John dear.
લાવો. ચું લાવો? જોન દે તમે લાવો.
હા હા અમે લાવીએ લીલા કલરનું, ફૂલ તાકાત વાળું, ફૂલ એવરેજ ફૂલ એવરેજ.
લીલા કલરનું લાવો. તાણ તમે લાવો.
એક પછી પેલા પેલા એનું શેડા છે પેલું નોમ લ્યા.
કેમલો એ તો અમાર
હા એ ખેમલું, એ ખેમલાનું એક કલ્ટી છે ને આપણે દસ કલ્ટીઓ છે જોન ડિયર.
હોય એટલું બધું લાવો.
તાણ એનું ઊંચું કેટલું લો વાઘનું એ કોઈ વાઘે કોઈ ના બગાડી કે આપણું.
અમારી કન શેડવા આવજો. હા, અમે અમારી કન શેડવા આવશો.
હા શું એમ નહીં તું અમે હાલ ચો ઉપડ્યા ખેતરમાં ના જાય, અમારા ગોચાવાળા ખેતરમાં જો સીધા ટ્રેક્ટર લાવીએ છીએ ને તારે તાણ મુહૂર્ત કરવાનું તાર જરૂર નહીં હોય વળી.
હું તો ખેતરમાં જતો. કેમ અત્યારે લાવો? હા રેડો તાન હું ઈકન જઉં.
હા ઈકન જો પેલા કાળુભાઈ બેઠા જ છી તાણ.
કારો ભાભી. હા રેડો તાન.
હા જો તાણ
આ પેલા રઘુજીને વળી વહેલા વહેલા મને હોય ખાટલામાં બેહારી રાખ્યો, કોઈ હજી તો આવ્યું નહીં. હવે કોણ આવે જલ્દી? હું તે વાતો થોય ભેગા ભેગી મારે તો બીડીઓ લેવા જતો બીડીઓ ને ત્યારે કોઈ ખેતરમાં બોલાયો. હવે ચાનું કોઈ આવે? પેલા લાલભાને બાલભાને બધાને કહેવા છે આવી પા આવો ને તો મારે વળી બીડીઓનો ચોક મેળ પડી જાય તો તાર પર કોઈ આવ્યું આવતું લાગતું નહીં. અલ્યા કોક આવતું એવું લાગે મારું છે. હો લાલભા આવો, તમે વળી આવ્યા હો?
કાળુબા આવો. કોક હા
તમને કીધું વળી રઘુજીને?
કીધું જ છે કોક ટ્રેક્ટર લાવી.
ઓહો, આપણે વળી શેળવા તા હ.
હાચું લાવી?
લાવીશી, મને વાત મળી હતી. પેલા પેલો ખેમલો નહીં શેરવા કોઈને જતું જ નહીં પૈસા વગર તો.
મને તો લાગતું નહીં.
તે એના ટ્રેક્ટર લાવો તે આપણો એટલું ગામમાં શેરવાનું છે કે બાકી કામ કરાવવું હોય તો થાય કે નવા નવું ટ્રેક્ટર હોય એટલે તો પછી આવશે ઈવન એટલું બધું.
હા ને પેલો ખેમલો તો હારો પૈસા પેલા લે ને પછી શેડવા તો આવતું જ નહીં.
સાચી વાત તે તો ખેમાન તો હવે બોલાવો જ નહીં આપણે.
આપણે રઘુબાન બોલાવવાનું.
હવે રઘુપાન બોલાવી લે, તો શેરવા આવી જ જાય ફટ લઈને.
હવ એ તો બાપડા હારા
તાનું એ તો આપણે બાકી કામ કરી આલું.
ટ્રેક્ટર લાવી રે.
હવે ચાને આવી શીખર આયા બધા જોન ડિયર ગમે તે ટ્રેક્ટર લાવું, લોબુ થાય ગમે તે થાય, આપણો તો શેરવાથી મતલબ જે હેડે એટલે બસ.
જોન ડિયર લાવી, જોન ડિયર કે તો આપણે આટલું બધું લોબુ થાય તાણ.
તાનું હવે ચાને આવશે એ શિખર કઈ ના બેહારીને જાય.
આવું તાર બીજા જણ આવી.
હું તો કઈનો કલાકનો આવીને બે રહેવું.
હા
તાનું ચાને આવું શિખર.
પેલા પેલા ખેમાન બાકી છે. ખેમાન આ ખેમા તાણ તય કહેતા હતા ને ટ્રેક્ટર લાવ્યું અને મારો છોકરો લેવા જ ગયો છે.
તમે હા તે ન્યા જો છે.
તાણ
હા, આમ પેદા જવાના આયા.
ગુના પેડા તાય કહેતા હતા ને ગુના પેડા હું લાવી દીધા ગુના.
અને હું તો ગપ્પો મારતો તો.
હું ગપ્પામાં હતું તો લાવ્યું ને પેલા ગોચાવાળા અંદર જજો, હું આવું. લાલભાન કાળુભા બેઠા તમે હાલ જો.
હા હા હા, ગોતા ખાતો બધો બને છે.
ઓહો ગોચાવાળા બધું પડ્યું છે, મુહૂર્ત કરવાનું છે ને વળી.
હા, હું ગોતાવાના લઉં તાન. હા હા, હું તો કરે જ એ હાર જોઈ એ હાર
આ જજો તાન હાચવીને જજો. અરે હડો બધાને કહી દીધું છે ને હવે ટ્રેક્ટર આવે એટલી વાર.
નો એનો તે તો ના હેદે આ તો માના હવે હું કરું?
ખેમાજી તમે તો બહુ ભારે થઈ ગયા હો ને.
હા બોલો.
આવો કેમાં
હા, હવે બારે થઈ ગયા અહીંયા.
તમે તો વળી ટ્રેક્ટર પૈસા સિવાય તો શેરવા જ નહીં આવતા.
હા
તાનું અમારે પેલા લાવશે
ત્યારે રિઝલ્ટ રાખવું પડે.
હા, અલ્યા દીધરના પૈસા
રઘુજી ટ્રેક્ટર લાવી છે અમારું,
લાવી દીધું.
તો નેકા પણ કે
આઈ જા આઈ જા તે બધા.
પણ અમે તો તમને બાકી રાખીએ. હો આવી ગયા આવી ગયા. તમે કેમ બેહો?
બે તાર હવે આ તો રોગો ટ્રેક્ટર લે આવજો એટલી વાર.
બેહો આટલો, બેહો બેહો તા છો.
હા બેહો બેહો આટલો હરખા બેહો.
આ બેઠા તાર અત્યારે તો પેલા બુ બરાબર મારું ઉઠાય ના બેઠા જેડી.
હા તે ચાલ લાવશે ભાઈ, તાર છોકરો ચાલ જેવો
આ હવે ફોન કરીએ તારા ફોન છે લાવજો, તમે ફોન કરીએ મારા છોકરાને.
ઓ ફોન છે
કોઈ
આ કે
બોલાવો.
કરવું નહીં હવે. મેલો ને ફોન નહીં તો આવશે. હવે રાતનો ફોન ના કરાય,
તાણ ખબર પડતી
ના કરાય
અપશકન ના કરો.
એવું હોય વળી
અબ યાર.
તાનું
અપશકન થઈ
તાણ તમે ફોનમાં
હા,
જતું થાય
ફોન કરો
કોઈ ના કશું ના થાય, સેકન્ડ નળું પડું
શેતન નાની.
એવું છે.
તાનું.
હા, એ ના
એ અમે તો એમ કહેતા હતા આવવાનું તો કેવું જ નહીં, તમે એમાં શેરવા આવજો બા.
હું આવશું નહીં બોલાવો.
આ ખેમલા ખેમલા તો બોલાવો જ નહીં તમને. તું તારે તમને તો
આ તો બાકી એ કામ કરી આલે બધું
એ તો ભારે થઈ જાય.
ભારે બહુ થઈ જાય.
ભાઈ.
આપણે
થઈ જાય છે.
તાન
માનું હાલો અરે ઘૂસ ઘૂસ કોક તો વાતો કને માનું હાલો કો મને બોલાવો વગર એમ કિંગ હું કેમના બોલાવો નહીં.
આ તો પારે ને રઘુજી, આ તો ટ્રેક્ટર લાવવાની વાતો આપણે ને તમારા ઉપર તો જબ્બર બળ તાન
ઓવ હ ઓવ
રીશે બળી રહ્યા
રીસે
આ
અમે કોક બોલ
બળ.
માનો આ તો કોક કિંગ કે દીશે બધી એમ કે હે
ખેમાજી, તમારે ટ્રેક્ટર કેવું આમ ધંધા પાણી ચાલે હ?
દાના મને નંબર ચાલે માં તો ટેરકલ હશે કે
ના કોક ગાડી લાવવાની વાત ચાલી તમારે તો ભરાઈ પડ્યા છો કોક પૈસાથી.
ગાડી ગાડી લાભે થાર ભાઈ આમાં ટોટો જ નહીં પપ્પા યો
અરે પેલી ટ્રેક્ટર ગયડીથી કમાઈ કમાઈ
બધું ભેગું કર્યું છે.
તાણા.
તાણ તો ભાઈ કનું પણ ના ભાઈ પૈસા ગાડી લાવી હોય ને એટલું બધું
તાન હવે છોકરાને કોક કયો તે ટ્રેક્ટર ચલાવવામાં શીખ, નકર આવીને આવી ઉંમરે ચોક પટી જાહો ટ્રેક્ટરમાં
ઓહો,
ના છોકરા
ટ્રેક્ટરમાં.
અટેક બટેક આવી જાય છે બેઠા ને બેઠા ટ્રેક્ટરમાં.
તાન
છોકરા કહું છું તો ચલાવે છે.
જો હું તો જોન ડિયર ટ્રેક્ટર લાવ ને હું નહીં ચલાવ, મારા છોકરાને ચલાવવા આલ્યો ના ઘરના
હા નાલજો હાલજો.
તમારે તમારે પાછું પેલો છોકરો જ લાવતો છે ટ્રેક્ટર,
ક્ષેત્રમાં જ મારો છોકરો લાવ, મારો છોકરો જ ચલાવે છે.
એટલે તમારું નવ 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 ટેકર ના આવ્યો કોઈ ચેલવા નહીં બોલાવે. આ મારું ટેકર આખા આખા મેલામાં પૈસા જ એટલે બધો ચલાવે.
પણ તમે એવું કરો રીસે બળો હોય એટલા બધા એ તો હું એવા ગામમાં બધા હેતર શિવડાવ્યો પાહો.
હા નીચે
ઓ રીસે નહીં ભરવાનું
તાનું
ના ના નીચે નહીં બધા કહીએ અમે તો
હવે એને ટ્રેક્ટર લાવવું તો એના પૈસા લાવી
જોકો કેટલા રીશે બળી.
તાણા.
જબ્બર રીસે બળું, જબ્બર બળી જોઈ.
માનો હા હું કોક
હવે કમાઈ કમાઈ જેટલું કમાશે બુડા પણ મો
હવે વાપરવામાં રાખો ને કે એવા ને એવા પટી જાવ તો હું લઈને જાહો.
હું લઈને જાય ને અમે તારા છોકરા રાજ મારવાના એક બધું.
તાનું મજૂરી મજૂરી કરી કરીને ગયડા થયા.
હા અને તમે મહેનત કરી હું લાયા કેજો
અમારે
જોન ડિયર ટ્રેક્ટર તારાથી ભાડેથી ગયડી રહી ને તો કોઈ ના આવે.
તે તમે કમા જજો તું.
પાછા દસ પલો લગાવ્યો તોય લગાઈ દઈએ.
હમ
ના હાથે પાડ્યો કરી કે શીપલો જ ભરાવાનો
હમ
આમાં બધી વાતો જવા દે. પેલો તારો છોકરો કેટલો રહ્યો શિખર?
તાણ
આવે એટલી વાર.
હવે ચાના આવશે શિખર? મને તો જેમ તેમ થાય છે.
તાના આવશે. મને
હવે પેડા ખાવા બે રહ્યા અમે તો કઈ ના મુરત બુરત પટાઈ દઈએ કે.
મને પેદા ખવાય પેદા માં પેદા નમ્મા
કલાક ના બે હાઈએ.
ભાઈ ટ્રેક્ટર લાવ લેવા જો છે, લાવ લે કંપનીમાં બિલ બિલ કપાય, પછી પેડા લેવા જાય, બધું કરે તાના કે યાર
ખાવે.
પણ
હોય.
એ તમારી સાચી વાત.
તમે તને શું કરવા બે રહ્યા તા? હંગાથી ટ્રેક્ટર લેવા જવાનું હતું તો વળતો બે આબુ તું કે
હા
અરે યાર મારો પોણો હતો, તું પોણી ચાલુ હતું એટલે મારે છે ના જવાય, પોણી
ના કઈ એને તો
કોને શું
મેલીને તો જવાય ના.
કશી ખબર નહીં પડતી કે પેડા ચીએ લેવા ચિયા નહીં લેવા.
એમ ના હું બે ત્રણ માણસો જ મેલ્યા, બહારના માણસો મેલ્યા બે આ પેલા બહારના રહ્યા ને મારા ભાઈ બનો હશી.
ચિયા મેલ્યા અશી હોય એને તો પાછા શું ને રખડેલ જેવા રખડેલ જેવા
હા અરે મને તો લાગે તે તો નહીં ના પૈસા
રીશે ના બોલતા. આ તો હું ઓન બળ ના કે આપણા ઉપર એટલી એવી વાતો કરું ને તમારો છોકરો તો સારો છે તાનું એટલે ચાના આવશી દે એમ.
હોવ હમ આ એટલી વાર.
હા હારું હેડો તાર, હું આવું બહાર જઈને એટલી કરતા એ બે હો.
હા
હારું
તો તો ગઈ ખેમા
આવું હું.
આ ગાન
એ ગઈનો જ બે આવ્યો, આ તો આયા નહીં, શીખરું કરી બેઠા લેજો.
કાળુબા આવો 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 આવો.
તાર છોકરો કેટલો રહ્યો હવે શીખર?
આ આયો એટલી વાર.
તાને અમે તો ભૂસે ભૂસે બે આવી રહ્યા છીએ,
અરે ખાવું છે યાર.
તો કઈ ના કયો પણ આવો.
આયો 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 એટલી વાર.
ઘેર જઈને ખાવાનું છે પાહું.
હાલ આવજી.
આવ બરોબર.
છોકરો શીખર કેટલા રહ્યો તમારું?
આ લો આવ્યું ટ્રેક્ટર. અલ્યા તારી આવું લઈને આવ્યો લ્યા.
કાકા, હું મારા છોકરા માટે ટ્રેક્ટર લઈને આવ્યો.
એટલે હું તો બધા પેડા ખાવા હાઈ રાખ્યા આઈ.
હું તો મારા છોકરા માટે લાવ્યો.
આ આવું લાયા તમારા કોમ શું?
અરે આવું લાયો
તો આ બેહો બેજો બેજો લે
માય કાગલી તારો કોમ
તમારો કોમ
બેહો બેહો બેજો બેજો.
નહીં, રમ્યો લાવ્યો.
મારી આબરૂ કાઢી તું એ તો,
પણ મને કોણ હું તો
બે હવે
આબરૂ કાઢી મારી.
હું
પેડા ખાવાનું બે હાઈ રાખ્યા.
એ તારો કોમ શું ટ્રેક્ટર લાવવાનો?
એ તારો કોમ છે?
આ હું આ tractor અમે કઈના પેડા ખાતા ના બેડા ટ્રેક્ટર લાવ્યું તું.
my કાંગલી કલાક નો કાકા, કાકા,
પેડા તો લાયા છે, પેડા તો લાયા ખાઈ લે એટલે.
અરે એ તું એવું તારા બાપનું હનું આલીને જોઈ તે આ બધો નમનો કલાકથી બેહારી રહે પેડા ખાવા લઈને.
ના લાખ રૂપિયા આલા તો મેલ્યા તું એ.
લાખ રૂપિયા દો.
મા
ટ્રેક્ટર લાવ્યો. અરે કેટલા રૂપિયાનું તું? હા, દસ હજાર નું ટ્રેક્ટર આવ્યું.
આ દસ હજારનું આ રમેકડું છોકરા માટે લાવ્યો ના ફોલાવે
વાહ, દસ હજાર નું ટ્રેક્ટર બે રૂપિયા
બે રૂપિયાનું રમેકડું, બે રૂપિયા.
આ લોખંડનું ટ્રેક્ટર, કંપનીનું જોન ડિયર ટ્રેક્ટર છે.
ના આવજે ટ્રેક્ટર ગમે તેવું હોય
ના જો
માં ટ્રેક્ટર બધું પાડી લાવ્યો છોકરાનું.
તારું કોમ લે, તારું કોમ ટ્રેક્ટર લાવવાનું બંધ લે, નકર થાપ મારે તો દોત પડી જાય હમણાં કઈ ના કલાકના બે જાય.
તારો કોમ
અને તું લેવું મને કહેતો તું કે મારો છોકરો આમ લાવશે ને તેમ લાવશે ને.
શી ખબર? ના ના, મારો છોકરો પેલું લા ચોંદિયા લાવો છે ને બધું લાવો છે.
આમાં તો આ ખેમુજી શું એ જ છેલશી તાનું
હા,
તાણ આ ખેમોજી
તારી
તાને આમાં ખેમુજી છેલશી.
એ માસ
તારો કોમ ટ્રેક્ટર લાવવાનો,
બંધો.
હા, તમારો કોમ નહીં,
માય કાંગલી.
હું લાવું ટ્રેક્ટર માઈક આંગલીઓ મને કઈ ગયા માઈક આંગલીઓ
તમારો કોમ નહીં.
તાણ
હા, તમારો કોમ નહીં,
તારી.
તારો કોમ નહીં ટ્રેક્ટર
નહીં.
કાકા, આપણે બીજું
લાવવાનો. તું તો આવો
અ તું તો બીજા પૈસા તો જ્યાં
લાવીએ.
એ ખેમાજી રારો, ખેમાજી રારો.
જવા દેજો ને, જવા દેજો, મારી નજર હમુજી જતો રહે લે,
એ છોકરાને મારવાના.
એ હેડ વાંગર દે, હેડ વાંગર દે.
હેડો જતો રહ્યો નકર થાપ મારે તો બધા દોધ ભેગા પડી જાય. તારો કોમ નહીં ભાઈ ટ્રેક્ટર લાવવાનો, અને તું સપનો તો ટ્રેક્ટરનો. તું આ ટ્રેક્ટર લાવ્યું કું લાવ્યો?
શી ખબર?
તાણ
અને તારો ખી
અમે તો
આ આવડું રમેકડું
કોઈ કોણ?
ચેવું ચેવું વિચાર્યું હતું કે અમારે પેલા લાવશી રઘુભા ટ્રેક્ટર તો શેડાવશી ને બેડાવશી,
લાવ્યો. લગી દસ પલો હમજ, દસ પલો હમજ.
હા, દાઈ
દસ મોટી મોટી તો વાતો કરતો હતો ગામમાં પાવો અને ટ્રેક્ટર લાવે.
સાચી વાત હે. મોટી મોટી ફાંતો તો મામો આમો.
તું કાલિયા કેમ બકી રહ્યો છે આટલું બધું?
અમાર અમારે આરા શેરશી જ, આરા ખેમુજી જ
હું બનું તો તમારા ઉપર. હા,
તાણ
શેરશી
હું તમને નતું કીધું પહેલાથી? મુક મુક તમારું ટેકા નાખે.
કે તમારો અરે કહેતા હતા હતા મને શેક પડતું કે આનું કામ નહીં, પણ હું કોઈ જવા દે ને જે થાય એ બરોબર.
હા તાણ
હવે આ ટ્રેક્ટર લાવે કે રમેકડું લાવીને મેલ્યું?
ના, મેં કીધું ના, મેં લ્યો. આ તો બે, આ તો બે આટલું ના છે કે મારા તમારા છોકરા ધમક
આ તો
મને પલટી જ
આવે.
પેલા એના છોકરા માટે રમેકડું રમવા માટે લાવ્યો છે.
લાવવાનું. બે વકડીઓનું.
માઈક આંગલી તું તો માઈક આંગલી કે હાથી રહ્યા તો કે
એ તો હું તમારા હાથી લઈને દેતો ના આવ્યો કે.
એ તો પેલા હાથી રહેતા કે હવે તો કમાઈ કમાઈ બધું ભેળું કર્યું છે કે તાનું હેડો હેડો હોય બે ના હોય ઓના
હમ હા, બેલું કર્યું છે ને ગાડી ના બાઈ કાને મમ્મા ગાડી.
કાળું કા હેડો તા આપણા ઘેર.
જેવા નકો. આ ટ્રેક્ટર લાવતા લાવતા આપણો ભૂસા બે રહું.
આયા આ
કાળું કા હેડો આપણા ઘેર.
આ લાવી મેલ્યું
એ ધક્કો ના માં લે, રમકડું નહીં, છોકરા બોલે રમવાનું
આ લે લે.
એ બધું
લે.
બોલે.
પતી.
હેડો હવે, હેડજો હેડો ખેમાજી.
લઈ જા લઈ જા. લે જો
હેડો આપણે કાળું ભાજી આપણો ઘેર.
શાંતો જો ચપ્પલ મારો.
શી ખબર હું કોઈ બોધાની તો ખબર પડતી
હેડો હેડો, આપણો કલાક ના બે હજાર ટ્રેક્ટર લાવે
તાણ હવે પેડા
નહીં.
હારે.
હા તો આવજો
શી ખબર
ખવડાવવા પેડા.
તાર, આવજો આવજો.
હું આવજે હેડ હેડ.
રામ રામ.
હા હા હેડ.
તારા ઘેર તો આવતું છે એ નહીં આવું હું તો કદી એ.
હા શી શી ખબર હાલ.
અરે ના આવજો માય કાંગલી.
અને કેવા તૈયાર થઈને પા બે જાય પા જલ્દી.
સાચી વાત છે.
હેડજો આપણે, હેડો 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 હેડો.
અરે માય કાંગલી, જા જા, તારો કોમે નહીં તમારો કોમી.
તારો કોમ નહીં ટ્રેક્ટર લાવવાનો તારો.
મને અને બોલ ના લે વધારે ફાતો તો છે.
તું તો ખેમલા નાઈ જજે ને કમણા
હવે જવા દે, કોણ જવા દે.
અરે વધારે બોલ ના થવાનું.
ગેમલા ખેમલા.
video ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ
લાઈક
કરજો.
કરજો.
કરજો, શેર કરજો.